gujarat કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આજે એટલે કે વીસ જુલાઈ બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરને દર્શન કરીને પોતાના કાર્યકાળનો શુભારંભ કર્યો છે. અમિત ચાવડાએ આજે અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા બાદ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે રાજ્યમાં ભ્રષ્ટાચાર, મોંઘવારી અને જનતાની હાલાકીના મુદ્દે ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો. ગુજરાત congress નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં વ્યાપેલા ભ્રષ્ટાચાર પર નિશાના સાધ્યું. તેમણે આરોપ લગાવ્યો છે કે ગુજરાતમાં જે દૂધ મંડળીઓ અને ડેરીઓ છે એમાં જે ભ્રષ્ટાચાર સૌથી વધારે હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં છે. પશુપાલકોના દૂધના રૂપિયામાંથી ભ્રષ્ટાચાર થાય છે, લૂંટ ચલવાય છે, ઉત્સવો અને તાયફાઓ થાય છે. જમીન સંપાદનના મુદ્દે પણ તેમણે ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા. તેમણે ઉમેર્યું કે કોઈપણ પ્રોજેક્ટ બનવા પહેલા ભાજપના મળતિયાઓને ખબર હોય છે, અહીંયાથી રોડ નીકળવાનો છે, ત્યારે તે ખેડૂતોની જમીન સસ્તા ભાવે ખરીદી લે છે. તાજેતરમાં મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પ્રમુખ રાજ ઠાકરે દ્વારા સરદાર પટેલ અને મોરારજી દેસાઈ અંગે કરાયેલા નિવેદન પર પણ અમિત ચાવડાએ વળતો પ્રહાર કર્યો.
બનાસકાંઠા જિલ્લામાં એક તરફ એક જ ગામમાં એક કરતા વધારે મંડળીઓના રજીસ્ટ્રેશન થાય, પોતાના વાલા હોય, મળતિયા હોય, એમના રજીસ્ટ્રેશન થઈ જાય, પણ અનેક સૂચિત મંડળીઓ જે વર્ષોથી ચાલે છે, જે દૂધ પૂરતા પ્રમાણમાં ભરે છે, તેમ છતાં એ મંડળીઓ બંધ કરવામાં આવી છે, એને બંધ કરવાના આદેશો થયા છે, ત્યારે પશુપાલકો ખૂબ આક્રોશમાં છે. એક બાજુ પશુપાલકોની મહેનતનું દૂધ અને એનો ભ્રષ્ટાચાર ડેરીના વહીવટકર્તાઓ કરે, નોકરીઓમાં પૈસા લેવાય, કોન્ટ્રાક્ટમાં પૈસા લેવાય, એના પ્રોડક્શનથી લઈને માર્કેટિંગમાં પૈસા લેવાય, ખોટા ખર્ચાઓ થાય, અને બીજી બાજુ પશુપાલકોને, સૂચિત મંડળીઓને નુકસાન કરવાનું, આ બેધારી નીતિ નહીં ચાલે. congress એના માટે લડત લડશે.
અમિત ચાવડાએ દાવો કર્યો કે જમીન સંપાદનમાં તપાસ થાય તો ફક્ત બનાસકાંઠા જિલ્લામાંથી પાંચસો કરોડનું કૌભાંડ બહાર આવે. અમિત ચાવડાએ ભાજપના શાસનને નવા અંગ્રેજોનું શાસન ગણાવ્યું. તેમણે કહ્યું કે ગુજરાતની સાત કરોડની જનતા મોંઘવારી અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ચૂકી છે. ભાજપના રાજ્યમાં ભ્રષ્ટાચારને લઈને બ્રિજ તૂટી રહ્યા છે અને નિર્દોષ લોકોની જાન જઈ રહી છે. માસૂમ દીકરીઓ, વિદ્યાર્થીઓ સહિત વેપારીઓ, તમામ લોકો હેરાન થઈ રહ્યા છે. મંદિરમાં દર્શન દરમિયાન કેટલાક ભક્તોએ તેમની સાથે ફોટો પડાવતી વખતે ગુજરાત પરિવર્તન માંગે છે તેમ કહ્યું હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.